નમસ્કાર. ચાલો આજે આપણે સંખ્યાઓની એક એવી મજેદાર દુનિયામાં જઈએ, એવી દુનિયા જે ગણિતના પાયામાં જ છુપાયેલી છે. તૈયાર છો? ચલો શરૂ કરીએ. તો ચાલો ને એક નાના એવા કોયડાથી શરૂઆત કરીએ. જુઓ, અહીંયા બે ગ્રુપ આપેલા છે. ગ્રુપ એમાં છે બે, ત્રણ, પાંચ, સાત અને ગ્રુપ બીમાં છે ચાર, છ, આઠ, નવ. હવે જરા ધ્યાનથી જુઓ અને વિચારો, આ બંને ગ્રુપની સંખ્યાઓમાં શું ફરક દેખાય છે? આ કોઈ જાદુ નથી હો, આ તો શુદ્ધ ગણિત છે. આનો જવાબ છે ને એ આ સંખ્યાઓના મૂળભૂત બંધારણમાં જ છુપાયેલો છે. એમ સમજી લો કે દરેક સંખ્યાના પોતાના ખાસ બિલ્ડિંગ બ્લોક્સ હોય છે અને બસ આ જ બ્લોક્સ તેમને એકબીજાથી અલગ અને ખાસ બનાવે છે. અને એ બિલ્ડિંગ બ્લોક્સ એટલે આપણા આજના બે હીરો, અવિભાજ્ય એટલે કે પ્રાઇમ નંબર્સ અને વિભાજ્ય એટલે કે કોમ્પોઝિટ નંબર્સ. હવે જુઓ, અવિભાજ્ય સંખ્યાઓ છે ને એ ગણિતના પરમાણુ જેવી છે, એકદમ મૂળભૂત કણ, જ્યારે વિભાજ્ય સંખ્યાઓ અણુ જેવી છે, જે આ નાના નાના પરમાણુઓને જોડીને બને છે. એકદમ સરળ રીતે કહીએ તો અવિભાજ્ય સંખ્યાને ફક્ત એક અને એ સંખ્યા પોતે જ ભાગી શકે, જ્યારે વિભાજ્ય સંખ્યાના બે કરતાં પણ વધારે અવયવ હોય છે. તો આ વિભાજ્ય સંખ્યા એટલે શું? ચાલો એને બરાબર સમજી લઈએ. વિભાજ્ય સંખ્યા એટલે એવી કોઈ પણ પોઝિટિવ સંખ્યા જેને બે નાની સંખ્યાઓનો ગુણાકાર કરીને બનાવી શકાય. મતલબ કે એને એક અને પોતાના સિવાય પણ ઓછામાં ઓછી એક બીજી સંખ્યા વડે પૂરેપૂરી ભાગી શકાય છે. અરે, હવે આ જુઓ, આ તો બહુ મજાની વાત છે. વિભાજ્ય સંખ્યાઓમાંથી છે ને આપણે લંબચોરસ બનાવી શકીએ છીએ, જેમ કે બાર. એને આપણે બે બાય છના લંબચોરસમાં ગોઠવી શકીએ અથવા તો ત્રણ બાય ચારના લંબચોરસમાં પણ. પણ સાત જેવી અવિભાજ્ય સંખ્યાનું શું? એમાંથી તો ફક્ત એક સીધી લીટી જ બને, એક બાય સાત. જોયું, આનાથી કેટલું સરળતાથી સમજાઈ જાય છે. સારું, તો હવે મનમાં સવાલ થાય કે આ અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓને ઓળખવી કઈ રીતે, એમને અલગ કઈ રીતે પાડવી? વેલ, એના માટે એક બહુ જ જૂની અને જબરદસ્ત હોશિયાર રીત છે. આ રીતનું નામ છે ઇરેટોસ્થેનિસની ચાળણી. નામ થોડું અઘરું છે, પણ કામ એકદમ સરળ છે. જરા વિચારો, જાણે કે આ સંખ્યાઓ માટેની એક ખાસ ચાળણી હોય, જેમ આપણે ચા ગાળીએ ને એમ. આ ચાળણીમાંથી બધી વિભાજ્ય સંખ્યાઓ ગળાઈને નીચે જતી રહે છે અને ઉપર શું બચે? ફક્ત અને ફક્ત અવિભાજ્ય સંખ્યાઓ. ચાલો, તો હવે આપણે સાથે મળીને આ ચાળણીનો ઉપયોગ કરતા શીખીએ, એકદમ સ્ટેપ બાય સ્ટેપ. પહેલું પગલું, બેથી પચાસ સુધીની બધી સંખ્યાઓ લખી નાખો. હવે બીજું પગલું, સૌથી પહેલી અવિભાજ્ય સંખ્યા એટલે કે બે, એના પર ગોળ કરો અને પછી બેના ઘડિયામાં આવતી બધી સંખ્યાઓ ચાર, છ, આઠ, દસ બધા પર ચોકડી મારી દો. હવે ત્રીજું પગલું, હવે કઈ સંખ્યા બાકી રહી જેના પર ચોકડી નથી? હા, ત્રણ. તો ત્રણ પર ગોળ કરો અને એના ઘડિયામાં આવતી બધી સંખ્યાઓ છ, નવ, બાર એ બધાને છેકી નાખો. બસ, આ જ રીતે પાંચ અને પછી સાત સાથે પણ કરવાનું છે.
અને થઈ ગયું. છેલ્લે જે પણ સંખ્યાઓ પર ગોળ છે અથવા જેના પર ચોકડી નથી, એ બધી જ અવિભાજ્ય સંખ્યાઓ છે. છે ને એકદમ સહેલી રીત? પણ આ બધી મગજમારી શા માટે? શા માટે આ અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓને અલગ પાડવી આટલી બધી જરૂરી છે? કારણ કે આ ભેદ જ આપણને ગણિતના એક ખૂબ જ મોટા અને મૂળભૂત નિયમ સુધી લઈ જાય છે. અને એ નિયમ છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. આ પ્રમેય એવું કહે છે કે એકથી મોટી કોઈપણ પ્રાકૃતિક સંખ્યા લો, એ કાં તો પોતે જ અવિભાજ્ય હશે અથવા તો તેને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે લખી શકાશે. અને સૌથી મોટી વાત એ છે કે આ ગુણાકારની રીત દરેક સંખ્યા માટે એકદમ યુનિક, એટલે કે અનન્ય હોય છે. આ તો જાણે દરેક સંખ્યાનો પોતાનો એક સિક્રેટ કોડ હોય એના જેવું છે, અથવા તો કહી શકાય કે એક ખાસ રેસિપી. દાખલા તરીકે ત્રણસો સાહીઠનો સિક્રેટ કોડ શું છે? એ છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. આ અવિભાજ્ય સંખ્યાઓની રેસિપી ફક્ત અને ફક્ત ત્રણસો સાહીઠ માટે જ છે. બીજી કોઈ પણ સંખ્યા માટે આ કોડ કામ નહીં કરે. આ જ તો ગણિતનો જાદુ છે. ચાલો, હવે ગણિતની દુનિયામાંથી બહાર આવીને આપણી આસપાસની દુનિયામાં જોઈએ. આ વિભાજ્ય સંખ્યાઓ આપણા જીવનમાં ક્યાં કામ આવે છે? જાણીને નવાઈ લાગશે કે આ સંખ્યાઓ કેટલી બધી ઉપયોગી છે. હવે બધી વિભાજ્ય સંખ્યાઓમાં પણ કેટલીક સંખ્યાઓ તો એકદમ સ્પેશિયલ હોય છે. એમને કહેવાય છે અત્યંત વિભાજ્ય સંખ્યાઓ અથવા તો એન્ટીપ્રાઇમ્સ. એન્ટીપ્રાઇમ્સ એટલે અવિભાજ્ય સંખ્યાઓથી બિલકુલ ઉલટું. આ એવી સંખ્યાઓ છે જેમના અવયવોની સંખ્યા એમનાથી નાની બીજી કોઈપણ સંખ્યા કરતાં સૌથી વધારે હોય છે. અને મજાની વાત તો એ છે કે આ એન્ટીપ્રાઇમ્સ આપણી ચારે બાજુ છે. જુઓ, એક વર્ષમાં બાર મહિના, એક દિવસમાં ચોવીસ કલાક, એક કલાકમાં સાઠ મિનિટ અને એક વર્તુળમાં ત્રણસો સાઠ ડિગ્રી. આ બધી સંખ્યાઓ એટલા માટે જ વપરાય છે કારણ કે એમને નાના નાના ભાગમાં વહેંચવી ખૂબ જ સહેલી પડે છે. જેમ કે બારને આપણે બે, ત્રણ, ચાર, છ એમ કેટલાય ભાગમાં વહેંચી શકીએ છીએ. અને હવે વાત કરીએ એક સુપરસ્ટાર નંબરની, અને એ નંબર છે પચાસ ચાળીસ. પ્રાચીન કાળના મહાન ફિલોસોફર પ્લેટોથી લઈને આપણા મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજન સુધી બધા જ આ સંખ્યાના દીવાના હતા. પણ એવું તો શું ખાસ છે આ પાંચ હજાર ચાલીસમાં? સાંભળીને નવાઈ લાગશે, પણ એના પૂરા સાઠ અવયવો છે. સિક્સટી. અને એટલું જ નહીં, એને એકથી લઈને દસ સુધીની દરેક સંખ્યા વડે ભાગી શકાય છે. એક પણ સંખ્યા બાકી રહેતી નથી. આ જ કારણ છે કે એન્જિનિયરિંગ અને પ્રોબેબિલિટી જેવી ગણતરીઓમાં આ સંખ્યા ખૂબ જ કામ લાગે છે. તો આપણે શું જોયું કે અવિભાજ્ય સંખ્યાઓ ગણિતના પરમાણુ છે અને વિભાજ્ય સંખ્યાઓ તેમાંથી બનેલા અણુ. આ એક નાનકડો વિચાર આપણને સંખ્યાઓની દુનિયાના કેટલા ઊંડા રહસ્ય સુધી લઈ ગયો, નહીં? તો હવે એક સવાલ, જો આ પરમાણુ અને અણુ આપણી પાસે હોય તો આપણે એનો ઉપયોગ કરીને હજી બીજી કઈ કઈ અદ્ભુત રચનાઓ બનાવી શકીએ? વિચારવા જેવું છે, ખરું ને?